ઉફાળિયા મારે છે અંદર. અને આ જો હંધી ધોવાઈ ગયું છે અહીંથી. કેટલું પાણી આવ્યું જો છે ને, ડૂબી ગયું છે બધું એમ તંબુ ને એવું જે માછીમારો હતા એનું. તો કપાસ જો આપણે અંદર છે ને પડી ગયો છે, ખેતરની અંદર પણ આવી ગયો છે જો. તો હવે છે ને ડેમ બની ગયો છે. મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છો અને મજામાં રહેવાનું. સ્વાગત છે મારા ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે એક બે દિવસથી વરસાદ તમને ખબર છે બહુ પડે છે, એટલે છે ને પાણી હજી ઓવરફ્લો થઈ ગયું છે ડેમ ને એવું. તો આપણે આવેલા છે અત્યારે નિકોલ ગામના બંધારે. તો આપણે અત્યારે અહીંયા નજીકમાં જ રહી છે, એટલે તમને અત્યારે જોવા આવ્યો તો બતાવી દો કેવી રીતના છે આમ પાણી. તો જો આવી રીતના છે, જો કેટલું પાણી આવે છે. આમ જોઈ તોય બીક લાગે એવું છે. જો આમ મિત્રો, કેટલું બધું પાણી આવે છે, એટલી બધી માત્રામાં. ને આ બાજુ જો મિત્રો, કેટલું બધું પાણી છે આ. જો છે ને. પાણી જો મિત્રો તમે એકવાર. મિત્રો, બાકી પબ્લિકની વાત કરો તો માણસો પણ બહુ આવેલ છે જો અત્યારે પાણી જવા માટે. તો જો કેટલા બધા છે, ઉપર પણ છે ઘણા બધા. અને આ બાજુ પાણી આવડો દરિયો અત્યારે છે ને લગભગ ભરાતો હશે એવું મને લાગે છે. અને અત્યારે છે ને તમને હમણાં ઉપર જઈને બતાવો, ઓલ પડે છે બહુ પાણી આવે એવું લાગે છે. અહીંથી બહુ સરખું બતાવતું નથી, ઉપરથી તમને બતાવું ને તો અહીંયા છે ને પાણી એટલું બધું ઊંચું થાય ને એવડું પણ બતાવે છે. તો એ તમને હમણાં નાચીને બતાવીશ. બાકી મિત્રો, તમને આ બાજુ બતાવું ને તો જો અહીંયા છે ને ધોઈ નાખ્યું છે ઓલી બાજુ. તો પાણી અહીંયા પણ એટલું બધું જાય છે જો. છે ને એક નંબર નજારો. તો આ જો ધોઈ નાખ્યું છે ઓલી બાજુ. આ જો ગાબડા પડી ગયા છે બધા. તો મિત્રો, આપણે છે ને નીચે જઈએ છીએ હવે, તમને બતાવું નાસીને કેવી રીતનું ધોવાણ ચાલુ છે અને પાણી કેવું આવે છે અહીંથી એમ. તો જો મિત્રો, આવી રીતના પાણી જો કેટલું બધું આવે છે. અને આ જો સુધી ધોવાઈ ગયું છે અહીંથી. કેટલું પાણી આવ્યું છે વિચારો તમે એકવાર. હજી શરૂ જ છે, આમ વધે છે એવું લાગે છે. અને બાકી ઓલી બાજુ પબ્લિક પણ છે એટલું. અને પાણી જોવો તમે. તો મિત્રો, આપણે જો અંદર વી છે, અંદરથી તમે જોયા કરો, તમને થોડોક ઝૂમિંગ કરીને બતાવી દો. આવડો જો કેટલો એરિયો છે આવડો જો છે ને. તો ઓલી બાજુથી પણ માણસો જોવા છે, ઘણા બધા દેખાતા છે તમને થોડા ઘણા. તો ત્યાં પણ છે ને દરિયો છે ને અત્યારે ભરાય છે એવું લાગે છે, હમા લોટે પાણી જાય છે આમ. તો ઓલી બાજુથી લોટ આવે છે આ બાજુ, અને અહીંથી જો પાણી આમ જાય છે. અને આ બાજુ જો આ ધોઈ નાખ્યું છે ઓલું ઈ. મેં તમને બતાવ્યું નહીં હમણાં. જો તો આવી રીતના. હા જો મિત્રો, કેટલું પાણી છે. તો મિત્રો, અહીંયા જો એક છે ને આપણે મસબો પીડ્યો છે, કેટલો હલ્લે છે ઈ. પાણીના હિસાબે અને પવનના હિસાબે બેક. તો પાણી પણ એટલું વધે છે અને આ તો પવન પણ એટલો આવે છે એના હિસાબે હલ્લે છે. આ તો મિત્રો માછલી આવી છે, ઠેકે છે તો કેમ થાય છે, મરી જવાની લાગે છે. તો કેટલી ઉછળે છે. એક ઓલી બાજુ જો પાણી આવી.
તો મિત્રો, અત્યારે છે ને આપણે ઉપર આવ્યા છે ને ઓલી બાજુ છે ને પાણી છે ને બહુ જાય છે અને દરિયો છે ને અત્યારે પાછો ભરાવા માંડ્યો છે એવું લાગે છે. અને જો પાણી કેવા છે, લોટ આ બાજુ મોજા આવે છે બધા. અને ઓલી બાજુ આપણે છે ને આટો મારીને વી છે હમણાં વચ્ચે ઓલું છે ને ત્યાં હતા આપણે. તો અત્યારે આપણે આ બાજુ તમને બતાવું એકવાર પાણી તો કેવી રીતનું છે ને તમને બતાવું. વિડીયોની અંદર બના રહેજો. બાકી સારો લાગતો હોય અને નવા હોય તો એક લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ છે તમને હું બતાવું તો કેટલું પાણી જાય છે. જો એકવાર અવાજ તમને આવતો છે પાણીનો, ખતરનાક અવાજ આવે. અહીં નીચે જો તમે એકવાર, આ છે ને આડા કાંટા મૂકી દીધા છે, કોઈ આવે નહીં ને અંદર એમ. જો આ વચ્ચે બાકી જો પાણી કેટલું જાય છે. આ વચ્ચે છે ને આ જો કેવો ઉફાળિયા મારે છે અંદર, કેટલું આગું છે એમ જો અહીંથી એટલું પાણી છે. મિત્રો, તમે વિચાર કરો એકવાર કેટલું પાણી જાતું છે. જ્યાં છે ને આ બતાવ્યું ના કે તમને બતાવો જ નીચે જઈને, પણ કેટલું છે ને જાય છે એ કાંઈ અત્યારે આઈડિયા નથી. આમ જાય તો છે વધારે જ થી. અને આ હંધું છે ને એકલું હંધું પાણી જ આલ્યું આવે છે. જો આ બધું આ ડેમ છે, જો આખો બંધારો આપણે આ. અને અહીંથી આપણે જાય છે દરિયામાં આવડો. જો ક્યારનું જાય છે મિત્રો, લગભગ સવારનું જ શરૂ છે એવી રીતના. હા, જો મિત્રો, તો હાલો મિત્રો, આપણે છે ને જાય ઘર બાજુ ને વચ્ચે એક છે ને આપણે એક મચ્છીવાળા આવેલા હતા ડેમની વચ્ચે, એના તંબુ ને હતું વચ્ચે, એ પણ છે ને ડૂબી ગયું છે, એટલે કદાચ એ છે ને વીઆઈ ગયેલા છે રાતને. તો એ તમને કદાચ એવું લાગશે ને તો બતાવીશ. બાકી આ જો નીચે અંદર વસ્તુ ને બધું આવે છે અંદર, કાટ માલ ને હતી આમાં તણાઈને જાતું હોય બધું નાની નાની વસ્તુ ને એવું બધું. તો હાલો મિત્રો, આપણે છે ને જાય ઘર બાજુ. આપણે છે ને આરા કબૂતરને પણ લેતા આવેલા હતા. જો તો અત્યારે છે ને આપણે ડીકીની અંદર મૂકી દીધેલું હતું. તો જો અત્યારે પાછું કાઢ્યું છે બહાર, એટલે ડીકીમાં છે ને બહુ વાંધો આવે એવું છે ને, તમને બતાવી દઉં એકવાર ખોલીને કેવી રીતનું છે એમ. તો આ બધું અંદર આ છે ને એટલે વાંધો ન, હવા ને એવું મળી રહે અંદર, એટલે અંદર મૂકીને આપણે ચલાવતા, કારણ કે અંદર છે ને કૂતરાને એવું બહુ હતું, એટલે આપણે છે ને મૂકતા ગયા અહીંયા. અને બાકી આપણે શનિભાઈ પણ આવેલા હતા. તો કેમ છે શનિભાઈ, સારું?
સારું હો ભાઈ.
ચેનલનું નામ?
ચેનલનું નામ છે ભાઈ રામદેવ સ્ટુડિયો નિકોલ.
હા, એના પર બ્લોગ બનાવ્યો છે, તો જોઈ લેજો એકવાર, મસ્ત મજાનો બનાવ્યો છે. અમે બે હારે જ ઉતાર્યો છે જોકે, તો જોઈ લેજો એકવાર. બાકી છે ને હવે આપણે જવાનું છે ઘર બાજુ. અને મિત્રો, હાંજ પડી જશે, આપણે ક્યારના આવેલા છે આટા મારી લગભગ. તો છે ને આપણે ઘર બાજુ નીકળી. જો માણસો આવે છે પબ્લિક અંદર, જો ફોર વ્હીલર ને એવું આવે છે ઓલી બાજુ, એટલે આ છે ને માણસો એવું શરૂ જ રહેશે હવે. તો હવે છે ને આપણે જાય ઘર બાજુ ધીમે ધીમે. જાવું કે તો? તો મિત્રો, તો અહીંથી તમે એકવાર નજારો તમે ખાલી.
તો મિત્રો, જો તમે નજારો એકવાર અહીંથી તમને કહેતો હોય ને, જો ઓલું ડૂબી ગયું છે બધું એમ, તંબુ ને એવું, જે માછીમારો હતા એનું, તો એ તમને બતાવી થોડુંક ઝૂમ કરીને, જો કેટલું ડૂબી ગયેલું છે. તો થોડું થોડું ઉપરથી બતાવે છે, બાકી છે ને ડૂબી ગયું છે. હવે રાતના કદાચ ક્યાં આવી ગયા હોય તો કોને ખબર. બાકી જો ડૂબી ગયેલું છે ને. અને અહીંયા થોડુંક સિંગ ને એવું પડ્યું લાગે ઢાકેલું. તો એવી રીતના જો અહીંયા. તો હાલો મિત્રો, હવે નીકળીએ આપણે ધીમે ધીમે પાછા આપણે ગાડી લઈને. તો મિત્રો, આને છે ને થોડું ઘણું પાણી પી દઈએ આપણે. જો, પી લીધું છે એટલે છે ને બહુ નહીં પીવે. તો મિત્રો, અહીંયા તમને વાત કરું તો આમ જો પાણી કેટલું બધું ભરાઈ ગયું છે પાછું. તો માઇન માઇન છે ને ખૂટ્યું હતું, તો પાછું આપણે છે ને રસ્તા ઉપર આવી જવાનું છે. ડેલાની અંદર આવી જાય કંઈ કહેવાય નહીં, કારણ કે ઓલી બાજુ છે ને પાણી સુધી ખોલી નાખેલ છે. આપણે ગયા છે ને એ બાજુ તો ભૂંગળા છે ને એ ખોલેલા છે, તો પાણી વધે છે સવારનું આજે. જો કેટલું બધું અહીંયા છે ને, તમને કહું ને એટલે સુધી તો જો અહીંયા સુધી એટલું વધી ગયું છે. જો આ ડેમ જો, હા ને, આ આપણો દરવાજો છે. મિત્રો, અત્યારે છે ને થઈ ગઈ છે સવારને, તમને છે ને બતાવી દો કેટલું પાણી આવી ગયું છે. આમ ખેતરની અંદર પણ આવી ગયું છે જો. તો અહીં છે ને ડેમ બની ગયો છે, તો આમાં પણ પાણી ભરાઈ ગયું છે. ઓલી બાજુ આપણે શેઠે ઝાડ ને એવું બધું બાંધેલું છે, પણ છે ને પાણી ભરાઈ ગયું છે બધું. જો અહીંયા કપાસ છે, આમાં પણ આવી ગયું છે આમ અંદર અંદર, એટલે આમ થોડાક સુધી હશે હજી. બાકી જો અહીંયા સુધી પાણી ભરાઈ ગયું છે. અને ઓલે પણ છે એક તાલપત્રી પણ તણાઈને વહી ગઈ છે, તો સામે પડી છે હંકેલેલી આમને. અને બાકી છે ને તમને ઓલી બાજુ બતાવું ગેટ ઉપર કેટલું પાણી છે એમ. તો ગેટે પણ આવી ગયું. હાલ તો ના જઈ તમને બતાવું. અત્યારે તો છે ને વાતાવરણની અંદર થોડો ઘણો ચેન્જીસ આવે છે, તડકો કાઢ્યો છે, પણ હવે જોઈ કેટલી વાર રહે છે એમ. બાકી અહીંયા જો તમને બતાવી દઉં ગેટે કેટલું પાણી છે એમ. તો આ જો અંદર એવું છે, અને બહારથી તમને એકવાર બતાવવાની હું કોશિશ કરું તો જો આવી રીતના છે બધું. તો જો આ રસ્તો છે, તો અહીંયા છે ને અડધા ગોઠણમાં પાણી છે, આવડું અડધા ગોઠણે પોગે એટલું. જો આવી રીતના છે. હલાસા મારે છે તો અહીંયા પણ મોટા મોટા. અને બાકી જો અહીંયા અંદર જો એટલે સુધી છે. તો હવે મને લાગે વધતું છે ધીમે ધીમે. બાકી હવે વરસાદ તો છે ને બહુ આવતો ને એટલે એટલું બધું નહીં વધે એમ. વરસાદ આવતો હોય ને તો વધારે વધે એમ, વરસાદ ન આવતો હોય તો પાછું બે ઓછું વધે, એટલે ઓલું હંધું હારે થાય ને એટલે એમ થાય. બાકી એટલું વધ્યું છે જુઓ. તો હાલો બસ, બાકી તમને છે ને ખેતરની અંદર બધા કપાસ જોવા આપણે અંદર છે ને પડી ગયો છે વરસાદના કારણે. આવી રીતના છે જો અંદર પડી ગયા ને. તો હાલો મિત્રો, બસ આજના વીડિયો અંદર આપણે એટલું રાખી. બાકી અહીંયા પણ જો કેટલું પાણી બતાય છે, એટલું જા તો એને પાણી જ બતાય છે. તો મિત્રો, બસ હાલો આજના વિડીયોની અંદર એટલું છે. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય, હર મહાદેવ, બાય.